હા, ગુડ મોર્નિંગ. હવે તો આપણે વાત કરીએ અહીંયાથી સ્ટોક સ્પેસિફિક, તો અહીં સૌથી પહેલાં અહીંથી ઇન્ફોસિસ છે, જે આજના દિવસે ખાસ કરીને ફોકસ પર રહેશે. ઇન્ફોસિસ એટલા માટે ફોકસ પર રહેવું જોઈએ કારણ કે અહીંયા બાયબેક માટે તેઓ વિચારણા કરવા જઈ રહ્યા છે. અગિયાર સપ્ટેમ્બરના રોજ તેઓ અહીંથી બાયબેક પર વિચારણા કરવા બોર્ડ બેઠકનું આયોજન છે અને એ અગાઉ બાયબેક તેઓ બે હજાર બાવીસમાં કર્યું હતું. કુલ રૂપિયા અહીંથી એક હજાર આઠસો પચાસ પ્રતિ શેરના ભાવે અહીંથી બાયબેક કર્યું હતું. એટલે ઇન્ફોસિસમાં સમાચાર છે, સ્ટોક ખાસ કરીને એક્શનમાં રહેશે. હવે જોવાનું રહેશે કે માર્કેટને અહીંયાથી લીડ કરે છે કે નહીં, કારણ કે ઓવરઓલ આપણને ખ્યાલ છે કે IT stock છેલ્લા ઘણા ટાઈમથી આપણને એક પ્રેશરમાં જોવા મળ્યું છે. એટલે ઇન્ફોસિસ ફોકસ પર રહેવું છે. નેક્સ્ટ સ્ટોક તમારું ફોકસ પર રહેવું છે એ છે વોલ્ટેમ ટ્રાન્સફોર્મર્સ. વોલ્ટેમમાં આજે છ પોઈન્ટ સાત કરોડ ડોલરની અહીંયાથી આપણને એક બ્લોક ડીલ થવાની છે. બ્લોક ડીલમાં જે પ્રમોટર છે કુંજલ પટેલ છે, તો અહીંયાથી હિસ્સો વેચી શકે છે. સાત પોઈન્ટ અઠ્યાસી લાખ તેઓ અહીંથી શેર વેચી શકે છે. એટલે અહીંયા તમારું સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. ટીવીએસ મોટર્સ, આપણને ખ્યાલ છે કે જ્યારથી જીએસટીના સમાચાર આવ્યા, ઓટો સ્ટોક સારી એવી તેજીમાં જોવા મળે છે. હવે સમાચાર આવી ગયા હતા મહિન્દ્રા મહિન્દ્રા, હુન્ડાઈ, ટાટા મોટર્સ ત્રણેય જીએસટીનો પૂરેપૂરો લાભ એમના ગ્રાહકોને આપવાનો હતો. હવે અહીંયાથી ટીવીએસ મોટર્સે પણ જાહેરાત કરી હતી કે તેઓ પણ જીએસટીનો પૂરેપૂરો અહીંયાથી જે લાભ છે પોતાના ગ્રાહકોને પાસ ઓન કરશે અને નવી જે કિંમત જે હવેથી લાગુ પડવાની છે બાવીસ સપ્ટેમ્બરના રોજ અહીંયાથી લાગુ પડશે. એટલે ટીવીએસ મોટર્સ ખાસ કરીને ફોકસ પર રહેશે. બીજું તમારા ફોકસ પર હોય છે વિપ્રો, એટલે કે IT સ્ટોકમાં આપણે ઇન્ફોસિસ ફોકસ પર રહેશે, વિપ્રો પણ સમાચાર રહેશે. વિપ્રો પણ કીધું છે કે જીએસટી રિફોર્મથી એપ્લિકેશન પ્રોડક્ટ કેટેગરીઝની જે કેટેગરી છે એને તેઓ અહીંથી સસ્તી કરશે. એટલે અહીંયા પણ એમણે કીધું કે જીએસટીનો પૂરેપૂરો લાભ છે તેઓ અહીંથી ગ્રાહકોને પાસ ઓન કરશે અને એમણે પણ કીધું કે આ જે બદલાવ છે બાવીસ સપ્ટેમ્બરના રોજ આપણને લાગુ થતા જોવા મળશે. એટલે વિપ્રો ફોકસ પર હોવું જોઈએ. ગોદરેજ કન્ઝ્યુમરમાં અહીંથી સમાચાર છે. ગોદરેજ કન્ઝ્યુમરમાં સમાચાર છે કે અહીંથી ઇન્ડોનેશિયામાં નવા મેન્યુફેક્ચરિંગ સાઇટનું અહીંથી તેઓ કન્સ્ટ્રક્શન શરૂ કર્યું છે અને સબસિડિયરી એમની જે છે સબસિડિયરી પીટી ગોદરેજ કન્ઝ્યુમર અહીંયાથી કન્સ્ટ્રક્શન આ શરૂ કર્યું છે અને હોમ અને સાથે સાથે પર્સનલ કેર આ બંનેમાં એમનું જે પંદર ટકા જે ક્ષમતા જે છે અત્યારે હાલ કેપેસિટી એમાં વધારો થશે આ અહીંયાથી જે કન્સ્ટ્રક્શન શરૂ કર્યું છે એનાથી. એટલે ઓવરઓલ આપણને ગોદરેજ કન્ઝ્યુમર ફોકસ પર હોવું જોઈએ. રેલટેલ કોર્પોરેશન તમારા રડાર પર ખાસ કરવું જોઈએ. અહીંયા પણ સમાચાર છે કે કંપનીને કુલ અલગ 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 થઈને ટોટલ ત્રણસો છન્નું કરોડના અહીંથી કંપનીના ઓર્ડર મળ્યા છે. એટલે કંપની માટે ઓર્ડર પાઇપલાઇનમાં એક ઉમેરો થશે, પોઝિટિવ વાત છે. એટલે અહીંયા પણ સ્ટોક તમારા વોચલિસ્ટમાં જરૂર હોવો જોઈએ. નેક્સ્ટ સ્ટોક તમારા વોચલિસ્ટમાં હોવો જોઈએ આજે છે સ્ટ્રાઇડ્સ ફાર્મા. અહીં સમાચાર છે કે એમની જે સબસિડિયરી કંપની છે સ્ટ્રાઇડ્સ ફાર્મા ગ્લોબલ સિંગાપોર, કે જેમણે અહીંથી કેનોક્સ ફાર્માસ્યુટિકલ સાથે અહીંથી પાર્ટનરશિપ કરી છે અને આ પાર્ટનરશિપ તેઓ અહીંયાથી પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટે કરવામાં આવી છે. મલ્ટિપલ જે નસલ સ્પ્રે હોય છે એના પ્રોડક્ટ માટે અહીંથી પાર્ટનરશિપ કરવામાં આવી છે. એટલે આ પણ તમારો ફોકસ પર હોવો જોઈએ. હુડકો તમારા રડાર પર ખાસ કરીને હોવો જોઈએ. હુડકોમાં સમાચાર છે કે અહીંયાથી એન એમ આર ડીએ એટલે કે Nagpur Metropolitan Region Development Authority છે મહારાષ્ટ્રમાં, કે જેમની સાથે તેઓએ એમઓયુ સાઇન કર્યા છે અને જમીન ખરીદ જમીનને તેઓ ખરીદી માટે હાઉસિંગ અને સાથે સાથે તેઓ અહીંયાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે અહીંયાથી કરાર કરવામાં આવ્યો છે. એટલે આના માટે હુડકો છે કુલ રૂપિયા અગિયાર હજાર પાંચસો કરોડનો ફંડ એક અહીંયાથી આપશે. એટલા માટે અહીંયાથી સ્ટોક ખાસ કરીને એક્શનમાં રહેશે. હુડકો તમારા રડાર પર હોવું જોઈએ. એટલે સ્ટોક સ્પેસિફિક તો આપણને એક્શન જોવા મળવાનું છે. પરંતુ વાત કરીએ આજે શું ખાસ છે, કઈ ઇવેન્ટ ઉપર તમારા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. સૌથી પહેલાં છે મંગળવાર, એટલે આજે નિફ્ટીની એક્સપાયરી એટલે કે વીકલી એક્સપાયરી ઉપર તમારા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ.
બીજું જો અહીંયાથી વાત કરીએ તો અહીંયાથી વિક્રમ સોલાર અને સાથે સાથે રીગાલ રિસોર્સિસ, બંને આપણને ખ્યાલ છે જસ્ટ રિસેન્ટલી લિસ્ટેડ સ્ટોક છે, બંનેના આજે પરિણામ આવવાના છે, એટલે અહીંયા આપણું ફોકસ હોવું જોઈએ. એપલની આજે લોન્ચિંગ ડેટ છે, નવો આઈફોન અહીંયાથી લોન્ચ કરશે અને જે અહીંથી નામ આપ્યું છે અવ ડ્રોપિંગ, કે જેનું અહીંથી ઇવેન્ટનું નામ આપ્યું છે, જેનું અહીંયાથી તેઓ લોન્ચ કરવાના છે, એટલે અહીંયા પણ ફોકસ રહેશે. અને લાસ્ટ વાત કરીએ યુએસની, તો આજે રેડ બુક સાથે સાથે ઓટો પ્રોડક્શન અને સેલ્સના આંકડા આવવાના છે, એટલે અહીંયા પણ આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. એટલે કે આજના દિવસે હવે એક્શન જરૂરથી જોવા મળે છે, સ્ટોક સ્પેસિફિક જોવા મળશે. બીજું આપણે નિફ્ટીમાં પણ એક્સપાયરી છે, એટલે આજે પણ જરૂર માર્કેટ માર્કેટ એક હલચલમાં તો આપણને જરૂરથી જોવા મળશે. યસ.